અખિલેશ યાદવે સંભલ અને અન્ય સ્થળોએ મંદિર મળવાને લઈ ભાજપ પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે જો ફિરોઝાબાદમાં પણ ખોદકામ કરવામાં આવે તો કંઈક ચોક્કસ મળી જશે. રાષ્ટ્રીય લોકદળએ પોતાના તમામ પ્રવક્તાઓને પદ પરથી હટાવી દીધા છે. જયંત ચૌધરીના આદેશ પર આ તમામને તેમના પદ પર હટાવી દેવામાં આવ્યા છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ચોથી ટેસ્ટ મેચ 26 ડિસેમ્બરથી મેલબોર્નના મેદાન પર રમાશે. આ મેચમાં વિરાટ કોહલી દિગ્ગજ બેટ્સમેન બ્રાયન લારાનો રેકોર્ડ તોડી શકે છે. ટીઆરએઆઈએ ટેલિકોમ કંપનીઓ એરટેલ, જીઓ, બીએસએનએલ અને વોડાફોન આઈડિયા સામે કડક કાર્યવાહી કરી છે. ટેલિકોમ રેગ્યુલેટરે ગયા અઠવાડિયે ટેલિકોમ કંપનીઓ પર કરોડો રૂપિયાનો દંડ ફટકાર્યો છે. સંસદ સંકુલમાં વિપક્ષ અને એનડીએ સભ્યો વચ્ચે તાજેતરની ઝપાઝપીમાં ઘાયલ થયેલા ભાજપના બે સાંસદોને સોમવારે રામ મનોહર લોહિયા હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી.